બનાસકાંઠા જિલ્લામાં ડીસા અને વાવથી ચૂંટાયેલા નવનિયુક્ત મંત્રીઓ પ્રવીણ માળી અને સ્વરૂપજી ઠાકોર આજે જિલ્લામાં પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં ડીસા અને વાવથી ચૂંટાયેલા નવનિયુક્ત મંત્રીઓ પ્રવીણ માળી અને સ્વરૂપજી ઠાકોર આજે જિલ્લામાં પહોંચ્યા હતા. બંને મંત્રીઓ ચડોતર ખાતેના કમલમમાં ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓને મળ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ, ધારાસભ્યો અને અનેક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકર્તાઓએ બંને મંત્રીઓનું ફૂલોનો હાર પહેરાવી ભવ્ય સ્વાગત કર્યું હતું. બંને મંત્રીઓએ પોતાના શ્રેષ્ઠ નેતૃત્વ પ્રત્યે આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાનના વિકાસના વેગને આગળ ધપાવી જિલ્લાના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છીએ. આ સાથે બંને મંત્રીઓએ જિલ્લાભરનો પ્રવાસ પણ શરૂ કર્યો છે.
પ્રથમ તો મારા શ્રેષ્ઠ નેતૃત્વનો હું ખૂબ ખૂબ આભાર માનીશ, જે અમને આજે જે ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર જે કામ કરવાનો મોકો આપ્યો છે એ બદલ સર્વનો હું આભાર માનું છું. મારા વિસ્તારનો આભાર માનું છું, મારા જિલ્લાનો આભાર માનું છું. અને સર્વપ્રથમ આટલી મોટી મને જવાબદારી આપી છે ત્યારે જવાબદારી આ વિસ્તારની અંદર, સમગ્ર રાજ્યની અંદર હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને જ્યાં જ્યાં વિકાસના કામો કરવા પડે, જ્યાં જ્યાં જરૂરત પડે ત્યાં નિષ્ઠાપૂર્વક અમે સાથે રહીને વિકાસ કરીશું.
હું સૌ પ્રથમ રાષ્ટ્રીય નેતૃત્વ અને રાજ્યના નેતૃત્વનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તેમને આ મને જવાબદારી આપી છે. જવાબદારી મળ્યા પછી બનાસકાંઠા જિલ્લાની અંદર મા અંબેના દર્શન કરીને જ્યાંથી સકારાત્મક ઉર્જાઓ વહે છે એવા ગુજરાતના ઈશાન ખૂણે મા અંબેને દર્શન કરી અને પ્રવાસ શરૂ કર્યો છે. આ દરમિયાન એ પછી સૌ પ્રથમ મારા દેવ દુર્લભ કાર્યકર્તાઓ, જેના માટે કાર્યાલય નથી હોતું પણ મંદિર હોય છે, એવું કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટીનું બનાસકાંઠા જિલ્લાનું કાર્યાલય ખાતે આજે જિલ્લા ભાજપ દ્વારા કાર્યકર્તાઓને મળવાનો કાર્યક્રમ ગોઠવ્યો છે. એ સૌને મળી અને નવા ઉર્જા સાથે, નવા વિશ્વાસ સાથે બનાસકાંઠાની અંદર વધુ આગળ જે નરેન્દ્રભાઈએ વિકાસનો યજ્ઞ આરંભ્યો છે એ વિકાસના યજ્ઞને આપણે સૌ આગળ વધારીએ એવી માતાજીને કામના કરી છે.